કાકાને જય પારસનાથ દાદા, જય પારસનાથ દાદા. એ જેતુભાઈને જય પારસનાથ દાદા, જય પારસનાથ દાદા. બાપા જય બધાને જય પારસનાથ દાદા. હા હા હા. આ સધી શેઠની હવેલી હો. એ માથે લખેલું હે, એ રજા સિવાય કોઈને અંદર આવવું નહીં.
હા,
એ છોકરા તું ધ્યાન રાખજે, એ મારી રજા સિવાય કોઈ અંદર ના આવવું જોઈએ. બાકી હાઈલા કલે હાઈલા કલે હાઈલા કલે તમ તારે.
ભલે કાકા,
હા
કોણ છે હાજર?
હું હાજર છું. બોલો, કોનું કામ છે તમારે?
શેઠ ઘરે છે?
હા, શેઠ ઘરે જ છે.
તો શેઠને જઈને કયો કે એક બેન અંદર આવવાની રજા માગે છે.
એ અદા, એક બેન આવ્યા એ અંદર આવવાની રજા માગે.
હો, શું કીધું?
એક બેન આવ્યા ની અંદર આવવાની રજા માગે.
ભાઈ મને અંદર આવ્યા, એ એને અંદર આવવા દે અને તું બાઈને જવા દે. હાલ મારા દીકરા, હાલ હાલ હાલ, તું નીકળ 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 ખાયો ગા.
ભલે અદા, લ્યો
એ આવવા દે આવવા દે.
જાઓ અદા, તમને બોલાવે.
એ જય ભવાની શેઠ, જય ભવાની.
એ જય પારસનાથ દાદા, જય પારસનાથ દાદા, જય પારસનાથ દાદા. આવો આવો. આ સધી શેઠના તમારે વરે શું કામ પડ્યા એવા? હે, એ તમારું નામ તો કયું?
શેઠ, મારું નામ તોરલ છે.
હા હા,
મારે ત્યાં 8-10 સંતોની પધરામણી થઈ છે, માટે 8-10 સંતોને જમાડી શકું એટલું કાચું સીધું આપો તો હું સંતોને જમાડી શકું શેઠ.
એ જમાડાય જ, અત્યારે જ જમાડાય. અત્યારે તમે ન જમાડો તો તમે જમાડો કેદી? એ આવો દિવાળીનો તહેવાર હોય તેથી તમે સાધુ ન જમાડો તો તમે જમાડો કેદી? કાંઈ વાંધો નહીં, આયલા કલે હાયલા કલે બાપલિયા હાયલા કલે. પણ તમે કાંઈ પૈસા બૈસા લાયા હો
ના શેઠ, અમે સાધુ માણા પાસે ક્યાંથી પૈસા હોય શેઠ?
કે તમારી પાસે પૈસા નથી?
ના શેઠ,
તે શું છે, સોના દાગીના કાંઈ હે?
કાંઈ નથી. ના શેઠ, સોના દાગીના અમારી પાસે હોય.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, હાયલા કલે. એ તો બધું હાયલા જ કલે. કાંઈ જમીન મકાનના લેખ બેખ કાંઈ પડ્યા હે?
ના શેઠ, અમે તો જંગલના જોગી, અમારી પાસે જમીનના લેખ બેખ તો ન હોય, પણ જમીનના લેખમાં એક આ માળા હે અમારી પાસે.
એ ઈ માળા તમારે તમે ફેરવા કરો. એ આ સધીરો ફેરવશે ને તો એની પેઢી ઉઠી જાય, પેઢી.
તો
એટલે તમે શું મફત માગો આવ્યા હો? અરે આ શું તમારા બાપની દુકાન છે?
એ શેઠ, એ હું તમારે પાયે લાગુ, દયા કરી અને મને થોડુંક સીધું આપો શેઠ.
એ બાપા પાય હું તમને લાગુ, તમે અહીંથી જાઓ ને કા શેધીરાનું બધું ઉઠી જાય.
શેઠ, દયા કરીને થોડુંક સીધું આપો તો હું સાધુ સંતોને જમાડી શકું. શેઠ, થોડુંક સીધું આપો.
એ કાંઈ વાંધો નહીં, તમે તમારે સીધું જોઈએ ને આપી દો. આયલા કરે આયલા કરે, પણ તમારે મને એક વચન આપવું પડે હો.
બોલો ને શેઠ.
હા,
શેઠ, સધીર શેઠ, તમે માગી માગીને શું માગવાના હતા? તમે જે માગશો તે આ તોરલ આપશે.
કાંઈ વાંધો નહીં, તમે મને તમારું આ અંગ રહ્યું તે આ સધીરાને ત્યાં અડાડે મૂકી દેજો.
શેઠ, તમે આ તોરાદેના અંગની માંગણી કરી તો આ તોરાદે એ પોતાનું અંગ તમને આપવા એ તૈયાર છે.
કાંઈ વાંધો નહીં, આવતીકાલે મધ્યરાત્રિના સમયે રાતે 12 વાગે આ સધીરાની હવેલી આવી જાજો.
વિશ્વાસ રાખજો શેઠ કે રાત્રે 12 વાગે આ તોરાદે તમારી હવેલીએ આવી જશે. પણ શેઠ, હવે તો થોડુંક સીધું આપો તો હું સાધુ સંતોને જમાડી શકું.
કાંઈ વાંધો નહીં, એ કાંઈ વાંધો નહીં, તમારે સીધું જ જોઈએ ને, કાંઈ વાંધો નહીં, તમે તમારે આપી દો. એ છોકરા ક્યાં ગયો? અહીંયા અહીંયા અહીંયા.
હા રહ્યો અદા, બોલો શું કામ હે?
એ આ બેનને જોઈને એટલું સીધું આપી દે. એ ભલે આખું ખોટું ગામ જમાડી દઈએ, તમ તારે એને સીધું આપી દે.
જોઈ એટલું, જોઈ એટલું, બસ કેતા નહીં અદા.
હા, એ કાંઈ ન કહું, તમ તાર દઈ દે.
કાંઈ વાંધો. હાલો બેન, હા તમને સીધું આપી દઉં.
હાલ.
તોરાદે, સંતો જમીને ચાલ્યા ગયા
ના જાડેજા, હજી સંતો જે નથી. જાડેજા.
તો તોરલ મૈયાની જય, તોરલ મૈયાની જય એવો અવાજ મારા કાને સંભળાણો. તો શું તોરાદે, સંતો જમીને નથી ગયા? સત્ય ના કહો તો તમને ગુરુ મહારાજના સોગંદ છે.
જાડેજા, હું અંજારની બજારમાં ભિક્ષા માગવા ગઈ હતી. જાડેજા.
તોરાદે, આ અંજારની બજારમાં તમને ભિક્ષા કોને આપી?
જાડેજા, અંજારની બજારમાં સધીર શેઠ નામનો વાણિયો છે ને, તેને ત્યાં જઈ અને હું ભિક્ષા માગી લાવી છું.
તોડાદે, ઈ સધીર શેઠે તમને ભિક્ષા આપી.
હા જાડેજા.
ઈ સધીરાને હું નાનપણથી ઓળખું, એ કોઈને ભિક્ષા આપે જ નહીં. હવે જો સત્ય ના કહો તો તમને રામા પીરના સોગંદ છે.
જાડેજા, સધીર શેઠને ત્યાં જઈ અને મારું આ અંગ અડાણે મૂકી અને ભિક્ષા લાવી છું. જાડેજા.
શું કહ્યું તોરાદે? ઈ સધીરાએ તમારા અંગની માગણી કરી.
હા હા જાડેજા.
સધીરા, આ જેસલ હજી હથિયાર ચલાવતા ભૂલ્યો નથી.
હા હા જાડેજા, સોનગઢમાં અમારી ગતગંગાના ભજન ચાલુ હતા ત્યારે તમે પણ આવી કંઈક માંગણી કરી હતી ને, તે યાદ છે ને?
તોરાદે, ગત ગંગામાં આવીને મેં તો માત્ર તોરાદે નારની જ માગણી કરી હતી.
તો જાડેજા, અમારી ગત ગંગાએ તમને મારો હાથ એ તમારા હાથમાં સોંપી દીધો હતો ને, જ્યારે તો સધીરાએ એક રાત માટે જ મારી માંગણી કરી છે. જાડેજા.
તોરાદે, આ ગુરુ પદનો મહિમા તમે મને સમજાવ્યો ન હોત તો એ સધીરો ક્યારનો બિચારો યમરાજાના દરબારમાં પહોંચી ગયો. તોડાદે, આ અંજારની બજારમાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, કાદવ જામ્યો છે, તો આ કાદવ અને કીચડમાં તમે ચાલી નહીં શકો. વળી આ તમારા સજેલા શણગારો વિખાઈ જશે. તો તોડાદે, તમે મારા ખંભા ઉપર બેસી જાઓ, હું તમને સધીર શેઠની હવેલી સુધી મોકી જાઉં.
જાડેજા, આ અંજારની બજારમાં આપને કોક જોઈ જશે તો?
તો શું થયું તોડાદે? જગતને અને ભગતને હંમેશા વેર જ ચાલ્યું છે ને. તમે આવો, હું તમને સધીર શેઠની હવેલીએ મૂકી જાઉં.
ચાલો શેઠ.
હા હા હા, એ હું તો રાહ જોઈ જોઈને થાક્યો, તોય હજી તોડાડે આવ્યા નહીં હો. એ આવશે આવશે સધીરા, થોડીક નિરાંત રાખ, નિરાંત રાખ, આવશે.
હલો તોડાદે, આ સધીર શેઠની હવેલી.
તો જાડેજા, તમે અહીં જ ઊભા રહેજો, હું હમણાં જ અંદર આવું છું. તમે ગુસ્સો ના કરતા અને તમે અહીં જ ઊભા રહેજો.
તોડાદે, તમે કશી જ ચિંતા કરશો નહીં, હું અહીં બહાર જ બેઠો છું. જાઓ તોડાદે, જાઓ.
જય ભવાની સધી શેઠ, જય ભવાની.
જય પારસનાથ દાદા, જય પારસનાથ. આ સાધુડા સમયના તો પાકા હો, આવી ગયા ટાણા હારા. હા, એમાં એને કેવું ન પડે હો.
આવો તોરાદે, આવો આવો અને સામે ઢોલીએ બેસો. આ સધીરો તમને મળવા ક્યારનો અધીરો થયો છે.
આવો આવો જાડે સધીર શેઠ, આવો, ખુશીથી ભેટો શેઠ, આવો.
હા, વાંધો નહીં. આ સધીરો તમને ભેટવા ક્યારનો અધીરો બન્યો છે. આ સધીરા તૈયાર થઈ ગયા, ભેટવા તૈયાર થઈ ગયા.
આવો શેઠ, આવો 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 શેઠ, ખુશીથી ભેટો, આવો શેઠ.
આ શું તોરાદેને ભેટવા જાઓ અને આ સધીરાને બીક કેમ લાગે? હાઈલા કલે બપલિયા, હાઈલા કલે. એ સધીરા, એ હૈયે થોડીક હિંમત રાખ અને ભેટવા તૈયાર થઈ ગયા. આવ તો હાઈલા કલે, હાઈલા કલે.
કા શેઠ, કેમ મૂંઝાઈ ગયા? આવો આવો શેઠ, આવો, ખુશીથી ભેટો, આવો.
આહા હા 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 હા, આમ કેમ થાય? આ તોરાદેને ભેટવા જાઓ અને ત્યાં તો જેસલનું રૂપ દેખાય. એ સધીરા બીમા બીમા, એ તો હાઈલા કલે. આ બધું આમનામ જ હાઈલા કરવાનું હે. એ સધીરા, થોડીક હૈયે હિંમત રાખ અને હિંમત કરી લે તું ભાઈ.
આવો આવો શેઠ, આવો, ખુશીથી ભેટો શેઠ, આવો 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 શેઠ,
હા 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 હા, આમ કેમ થાય? આ ભેટવા જાવ ને હાડ પિંજર દેખાય, આમ જુઓ તો ચામર દેખાય. એ સધીરા, એ કાંઈ વાંધો નહીં, એ હજી એકવાર હિંમત કરી લે. એ બીમા બાપલિયા બીમા, લે લે, હજી એકવાર હિંમત કરી લે.
આવો
આ હા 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 હા,
આવો આવો શેઠ, આવો, ખુશીથી ભેટો.
આ બધું કેમ હવે ખંજવાળ આવવા માંડી? આ હા હા હા, એ સધીરા, એ તોરલ મૈયા, મને બચાવો બચાવો, મને બચાવો. આ હા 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 હા,
સધીરા, તું નિષ્પાપી છે. જય ભવાની.
હાઈશ, મારું હાથ મૂક્યા ભેગું સારું થઈ ગયું હો. મારું કાંઈક ચમત્કાર લાગે હે. આહા,
સધીરા, તું આજથી મને વચન આપ કે આજથી પછી કોઈ દિવસ કોઈની બેન બેટી ઉપર નજર નહીં નાખ. સધીરા,
આજથી આ સધીરો પ્રતિજ્ઞા કરે છે કે હું કોઈ બેન બેટી ઉપર ક્રૂર દ્રષ્ટિથી નહીં જોઉં, અને જો હું જોઉં તો મને રામા પીરના સોગન છે. મને પણ એક વાતની શંકા છે તોરા દે, આ અંજારની બજારમાં આટલો બધો ઝરમર વરસાદ વરસે છે અને અંજારની બજારમાં કાદળ અને કીચડ જામ્યો છે, તો તમારા પગ કેમ કોરા છે ખોરા દે?
શેઠ, ચિંતા કરવાની જરૂર નથી. જાડેજા એ પોતે જ પોતાના ખંભા ઉપર બેસાડી અને મને તમારી હવેલી સુધી મૂકી ગયા છે શેઠ.
શું કીધું? જાડેજા? હવે તો મને હતો નો હતો કરી નાખે. એ મને સિંહનો નહીં રેવા દે, સિંહનો.
એ શેઠ.
એ હે કે હવે ચાલ્યા ગયા હે?
ના શેઠ, એ બહાર બેઠા છે, એ હજી ગયા નથી.
શું કીધું? એ બહાર બેઠા હે? તો હવે એ નહીં મને મૂકે, હવે મને મારીને છૂટકો કરશે.
એ શેઠ, જાડેજાએ હવે મારવાનું મૂકી દીધું છે, તમે બીવોમાં શેઠ.
અરે મારા બાપા, એ વાંદરો ગઈઢો થાય પણ ઠેક નો ભૂલે.
તો સધીર, તારે તેને મળવું છે?
હા. ના બાપા, મારે એને નથી મળવું.
સધીર, તું બીક રાખમાં, એ તને કાંઈ નહીં કરે.
હા. કાંઈ વાંધો નહીં બાપા, હાલો નહીં રેવા દો. આ સતીરાને નક્કી લોંદા કાઢ્યો છે, ભેરા થયા.
તોરાદે, તમે આવી પહોંચ્યા?
હા
જાડેજા, સધીર તો બિચારો નિષ્પાપી છે, નિષ્કલંક બની ગયો છે. માટે જાડેજા, તમે અને સધીર શેઠ એ બંને આજથી ગુરુભાઈ થયા. જાડેજા.
શું કહ્યું તોરાદે? હું અને સધીર શેઠ બંને આજથી ગુરુભાઈ થયા. તો ચાલો તોરાદે, મારે સધીરાને મળવું છે.
હા શેઠ, શેઠ તમને મળવા માંગે છે.
એ સધીરા,
નક્કી. બોલો બોલો બાપા, નક્કી માર નાખશે મને.
આવ સધીર.
ના બાપા, મારે હાથે કરીને હું કામ એવું કરવું જોઈએ, માર ખાવો જોઈએ બાપા, હું અહીંયા બરોબર હોઉં.
સધીરા, તું બીક રાખમાં, આવ મને ખુશીથી ભેટ.
હા. હા.
સધીર, આપણે બંને આજથી ગુરુભાઈ બન્યા છે.
સાચું કા? હા, કાંઈ વાંધો નહીં, મારશો નહીં ને? આ તો વાંધો નહીં, નકર પછી અમારા વાણિયારિયા પોસી હો બાપા, મારથી બહુ બી હે.
ના સધીર ના, આવ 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 આવ, મને ખુશીથી ભેટ.
હા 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 હા, એ મારા તો હાડકા ખોખરા કરી નાખ્યા, હાડકા ખોખરા.
હે નાવડી તારી તરે સધીરા, આ નાવડી તારી તરે, કર ભજન ભગવાનનું તો નાવડી તારી તરે, કર ભજન ભગવાનનું તો નાવડી તારી તરે.
નાવડી તારી તરે સધીરા, નાવડી તારી તરે, કર ભજન ભગવાનનું તો, કર ભજન ભગવાનનું તો, નાવડી તારી તરે સધીરા, નાવડી તારી તરે.
છેલ્લો એક જ પ્રવેશ બાકી છે, બેહો. છેલ્લો એક જ પ્રવેશ બાકી છે. સમાધિ જોઈ સમાધિના દર્શન કરી પછી જાજો. બેહો બધા બેહો, છેલ્લો એક જ પ્રવેશ બાકી છે, બે જાઓ. 5 જ મિનિટ, ખાલી 5 જ મિનિટ.
જાડેજા હતો જુલમી કર ભજન કરે, જાડેજા જેવો હતો જુલમી હર ભજનનું કરે, પાપી હૃદય પલ તાય જતા, પાપી હૃદય પલ તાય જતા, હે ભજનનું કરે સધીરા, હે ભજનનું કરે. નાવડી તારી તરે સધીરા, નાવડી તારી તરે, કર ભજન ભગવાનનું તો, નાવડી તારી તરે, કર ભજન ભગવાનનું તો, નાવડી.